નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વિશ્વ એઇડ્સ દિવસ નિમિત્તે સુરત મહાનગરપાલિકા અને વિવિધ સંસ્થાઓના સંયુક્ત ઉપક્રમે સુરત રેલવે સ્ટેશનથી જનજાગૃતિ રેલી યોજાઈ. મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, ડેપ્યુટી મેયર શ્રી ડોક્ટર નરેન્દ્રભાઈ પાટીલ, ડોક્ટર વિકાસબેન, ડેપ્યુટી કમિશનર શ્રી ડોક્ટર આશિષ નાયક, આરોગ્ય અધિકારી ડોક્ટર પ્રદીપ ઉમરીધર સહિત વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. News seven India, Rajubhai Sukhadiya.
હું doctor H K Sondarva, project in-charge, S T D care project, Surat મહાનગરપાલિકા. આજે વિશ્વ એડ્સ દિવસ છે. આજે સમગ્ર વિશ્વમાં આ દિવસ મનાવવામાં આવશે. આજે આપણે સુરત મહાનગરપાલિકા દ્વારા એક જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે રેલી સુરત અ, રેલવે સ્ટેશનના સરદાર ચોકથી નીકળી અમીષા હોટલ થઈ અને પરત રેલવે સ્ટેશન આવી હતી. આ રેલીમાં મહાનુભાવોમાં માનનીય મેયરશ્રી, માનનીય ડેપ્યુટી મેયરશ્રી, માનનીય દંડકશ્રી, માનનીય deputy commissioner Shri health and hospital, માનનીય આરોગ્ય અધિકારી શ્રી, અ, તમામ નાયબ આરોગ્ય અધિકારી શ્રીઓ અને એસએમસી અને વિવિધ સંસ્થાઓનો સ્ટાફ અત્રે હાજર રહ્યો હતો. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે લોકોમાં એચઆઈવી એડ્સની જનજાગૃતિ આવે, લોકો જે ભેદભાવ રાખવામાં આવે છે એચઆઈવી એડ્સ પ્ર- લોકો પ્રત્યે એ દૂર થાય, એ ખાસ હેતુ હતો. આજે જ્યારે આ દિવસ મનાવી રહ્યા છે ત્યારે લોકોને મારે અપીલ છે કે જો અ, જે પણ લોકો આ એચઆઈવી એડ્સ પ્રત્યે પોઝિટિવ જણાય તો તરત આપણે એના નજીકના આરોગ્ય કેન્દ્રમાં એને ટેસ્ટિંગ માટે મોકલા મોકલવામાં આવે અને સમાજમાં જે ભેદભાવનું વાતાવરણ છે એ એમના પ્રત્યે દૂર કરવામાં આવે.